હર હર મહાદેવ, મા બનાસ કી જય. પ્રિયજનો, આજે માં નર્મદામાં રહેવાના શુદ્ધ પવિત્ર જળની અંદર ભગવાન શિવ શંકરનું પાર્થિવ શિવલિંગ જે છે એનું વિસર્જન માટે આવ્યો છું. મિત્રો, જીવનની અંદર આપણને આ માનસ જન્મ મળ્યો છે તો એકવાર તો, વધારે નહીં તો જીવનની અંદર એકવાર તો શાસ્ત્રી ભૂદેવોની સલાહથી એમના માર્ગદર્શન નીચે તમે પાર્થિવ પૂજા કરો, જેથી તમારું જીવનનું કલ્યાણ થાય. આપણા જીવનની અંદર આપણી શંકર ભગવાનની પૂજા તો ઘણીવાર તમે કરીએ છીએ મિત્રો, પણ જે પાર્થિવ પૂજા છે એનું મહત્ત્વ ઘણું છે મિત્રો. તો મિત્રો, પાર્થિવ પૂજાનું મહત્ત્વ ઘણું છે. સતયુગની અંદર મિત્રો સ્વર્ણિમ જે સોનાનું શિવલિંગ વધુ મહત્ત્વ હોય છે એનું પૂજાનું. દ્વાપર યુગની અંદર પારદ શિવલિંગ અને ત્રેતાયુગમાં સ્ફટિકનું અને આ કળયુગની અંદર પાર્થિવ શિવલિંગ, જે આપણા ખેતરની, ગામની શુદ્ધ જગ્યાની માટીનું આપણે પાર્થિવ શિવલિંગ બનાવી અને એની આપણે પૂજા કરીએ, જેનાથી આપણા ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે અને શિવજીની કૃપા બને. હર હર મહાદેવ, મહાદેવ. મિત્રો, આપ શ્રીને વિડીયો કેવો લાગે જરૂર જણાવશો અને ઓમ નમઃ શિવાય કોમેન્ટ જરૂર લખશો.